જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જો તમારા ખેતરમાં કોઈ પણ પાક હોય, જેમ કે કપાસ, મગફળી, સોયાબીન, તુવેર, બાજરો, બાજરી, મકાઈ, જુવાર, ડાંગર કે પછી બાગાયતી કરતા હોય તો ગમે તે બાગ હોય, જેમ કે ચીકુ, સીતાફળી, જામફળી, કેરી, નારિયેલી, ખજૂરી જેવા તમામ પ્રકારના પાક. ત્યાર પછી જો બકાલું કરતા હોય તો રીંગણ, ભીંડો, ચોરી, ગુવાર, તુરિયા, ગલકા, ટમેટા, ભીંડો જેવા ગમે તે બકાલાના પાક હોય તેની અંદર વિકાસ ન થતો હોય, સારું ઉત્પાદન ના મળતું હોય કે પછી વિકાસ અને ગ્રોથને લઈને કાંઈ પણ પ્રોબ્લેમ હોય અથવા તો પાક પીળો પડી ગયો હોય તો તેના માટે ખાસ વિકાસનો રાજા એટલે ક્રોપ પરિવર્તન, જે તમારે માત્ર પંદર લીટરના પંપમાં ફક્ત ને ફક્ત વીસ એમએલ નાખી સ્પ્રે કરી દેવાનો છે. અને કિંમતની જો વાત કરું તો માત્ર ને માત્ર બસો પચાસ એમએલની બોટલ બસો ને પંચોતેર રૂપિયામાં અને એક લીટરની બોટલ માત્ર એક હજાર પચાસમાં ઘર બેઠા તમને મળી રહે છે. તો હવે વિચાર કરોમાં અને ડિસ્પ્લે ઉપર નંબર છે ને, એમાં હમણાં જ કોલ કરો અને વધુ માહિતી મેળવીને પછી આજે જ આ પ્રોડક્ટ મંગાવી લ્યો. અને હા, વીડિયો જોઈને કોલ કરશે તેને સારું એવું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. તો જલ્દીથી કોલ કરો. તમારા ખેતરમાં ગમે તે પાક હોય તેના વૃદ્ધિ વિકાસના પ્રોબ્લેમને જલ્દીથી દૂર કરો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.